સુરતમાં મામાએ પૈસાની લેતી દેતીના વિવાદમાં પોતાના જ ભાણેજની હત્યા કરી નાખી. નમસ્કાર મિત્રો, હું છું રોહિત પ્રજાપતિ. મિત્રો, આ ઘટના છે સુરતના ભાઠેના વિસ્તારની, જ્યાં મૂળ બિહારના બે વતની જે મામા ભાણેજ છે, જેમાં મામાનું નામ છે મોહમ્મદ ઇફ્તિકાર વાજિદ અલી અને ભાણેજનું નામ છે મોહમ્મદ આમિર આલમ. તે બંને મૂળ બિહારના અને હાલ સુરતના ભાઠેના વિસ્તારમાં એક ભાડાના ફ્લેટમાં સાથે રહેતા હતા અને બંને ઉધના રોડ નંબર 8 પર 30 સિલાઈ મશીન ભાડે ચલાવવાનો ધંધો કરતા હતા. લાંબા સમયથી ભાણેજ આમિર ધંધાનો હિસાબ કરીને મામાને નફો તો બતાવતો હતો, પરંતુ રોકડ રકમ મામાને આપતો ન હતો, જેના કારણે બંને વચ્ચે વારંવાર ઝઘડાઓ થતા હતા અને આખરે બંનેએ ધંધામાં છૂટા પડવાનું નક્કી કર્યું. ત્યારે મામા ઇફ્તિકારે પોતાના ભાગના 15 સિલાઈ મશીન માંગ્યા, પરંતુ ભાણેજે મામાને સિલાઈ મશીન આપવાની ના પાડી દીધી. આ વાતના કારણે જ મામાએ લગભગ એક મહિના પહેલા જ ભાણેજને મારી નાખવાનો ભયાનક પ્લાન બનાવ્યો હતો. એટલે રવિવારની સાંજે જમ્યા બાદ જ્યારે ભાણેજ આમિર પોતાના રૂમમાં સુવા માટે આવ્યો હતો, ત્યારે મામા ઇફ્તિકારે એક વજનદાર હથોડાથી તેમના માથામાં ગંભીર ઘા મારીને તેમની હત્યા કરી નાખી હતી. હત્યા કર્યા પછી પુરાવાનો નાશ કરવા માટે અગાઉથી ખરીદેલા સરા વડે લાશના 7 ટુકડા કર્યા હતા અને આ ટુકડાઓને બોરીમાં ભરીને સોમવારની રાત્રે એક્ટિવા પર બે ફેરા કરી અને તેમને સુરતની મીઠી ખાડીમાં ફેંકી દીધા હતા. આરોપી મામા મોહમ્મદ ઇફ્તિકારે હત્યાનો આખો પ્લાન બનાવ્યો તે પહેલા પુરાવાનો નાશ કેવી રીતે કરવો અને જો પકડાઈ જાય તો તેમના કેટલી સજા થઈ શકે તે અંગેની બધી જ માહિતી તેમણે યુટ્યુબ પરથી મેળવી લીધી હતી અને એક મહિનામાં તેણે લગભગ 20 વખત આ પ્રકારની અલગ અલગ માહિતીઓ યુટ્યુબ પર સર્ચ કરી હતી. ત્યારે બીજા દિવસે તેણે હત્યામાં વપરાયેલી હથોડી અને સરાને જે દુકાનમાંથી લીધા હતા ત્યાં જ ખાતું ચાલુ નથી રાખવાનું કહીને અડધી કિંમતે તે વેચીને પુરાવાનો નાશ કરવાનો પ્રયત્ન કર્યો હતો. આ સમગ્ર ઘટનાનો ભેદ ત્યારે ખુલ્યો જ્યારે આરોપી મામાએ પોતે જ ગુરુવારે રાત્રે ભાણેજના ગુમ થયેલી ખોટી ફરિયાદ ઉધના પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. પોલીસે શંકાના આધારે મામાની આકરી પૂછપરછ કરી ત્યારે તેણે પોતાનો ખૂની કૃત્યની કબૂલાત કરી લીધી. હાલમાં ઉધના પોલીસે હત્યામાં વપરાયેલી હથોડી અને સરા સહિતના પુરાવાનો જપ્ત કરવાની અને ફાયર વિભાગની મદદથી ખાડીમાં ફેંકાયેલા મૃતદેહના ટુકડાઓને શોધવાની કાર્યવાહી હાથ ધરી છે. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે. અને જો તમે અમારા આ વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.